તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં જશો? તો આપણે પણ બધા મિત્રો આજે આપણે ઘડા નજર બાંધવાની છે. અમારે પ્રેમભાઈને ઘડા નજર બાંધવાની છે અને આ બધા મિત્રોને શીખડાવવાનું છે કે આપણે ઘડા નજર કઈ રખત બાંધવાની. શું કહેવું?
હા, જો આ તાસ છે, આ તાસ
આ જો શું લીધું? અરે આ તાસ લીધો છે અને આ અમારે કડો છે.
અને કરો.
આ તો કડા નજર આપણે બાંધવાની છે. તો જો સામગ્રી બધી તૈયાર કરે છે. શું શું લાવીએ એમાં?
મીઠું, આ મરચું
હમ મરચું, હા મીઠું મરચું બરાબર.
અને
અને થોડી રઈ લાવીએ તો લાવી દઈશું નહીં.
આ
અને આ બધું આપણે ભેગું કરવાનું છે. અને પોણી છે, જો આ પોણી ને કાગળ.
આ પાણી.
તો આપણે ઘડા નજર કઈ રખત બોધવાની છે ને એના છોકરાને મોટાને લાગે તો ઘડા નજર આપણે પણ બોધીએ છીએ ને, તો આ રખત પણ નજર લાગે તો બોધવાની છે. એવું હાટું નથી હોતું કે આપણે બોધતા નથી આવડતી નથી આવડતી લોટાની ના આવડે તો આપણે આ બોધવાની છે. એટલે આ રખત બધી સામગ્રી ભેગી કરી છે અમે, જુઓ છો. અને અમારે પ્રેમભાઈને નજર બોધવાની છે. તો મિત્રો લોગના અંદર બન્યા રહેજો, તમને ઘડા નજર બોધતા આજે શીખડાવશું. ઘડા નજરના અંદર સામગ્રી શું શું જોવે અને શું શું નથી જોતું તો બધું લાવી દીધું છે. જોશો બધું ટોટલ વસ્તુ છે. તો લોગના અંદર બન્યા રહેજો. એ પ્રેમભાઈ,
એ ભાઈને આ પોપર મોટા થઈ,
આ જો આ નજર કઈ રખત લાગે એ તમને ખબર પડે તો બતાવી દેતો.
આ પોપર મોટા મોટા.
અમારે પ્રેમભાઈને પોપણ મોટા થઈ ગયા છે, ઓખના પોપણ મોટા થાય ને એટલે નજર લાગે નહીં, નજર લાગે આપણને ખબર પડી જાય.
હા હા, નજર એટલે આપણને ખાવા પડી જાય, ખાવા ભાવતું નહીં,
અને પેટના અંદર અંદર શું થાય પ્રેમું?
પેટમાં દુખાય.
પેટમાં દુખાય, જેણું જેણું કૂચે છે. આ તો જેણું જેણું કૂચે છે એટલે આપણને ખબર પડી જાય કે નજર લાગે છે. તો આપણે હે તો બધા મિત્રો આખો લોગ જોજો અને લોગના અંદર બન્યા રહેજો કે ઘડા નજર આપણે કઈ વખત બોધવાની છે.
જો હવે આપણે ચાલુ કરીએ, હવે ચાલુ કરીએ નજર બધું.
તો બધા મિત્રો જોતા રહેજો અને અમારો સપોર્ટ કરજો. તો પહેલાં શું નાખો છો?
પહેલાં મીઠું, મીઠું,
પહેલાં મીઠું નાખવાનું છે. આ તો મીઠું જો આ આ વખત આટલું મીઠું ના બતાવ ભરે તો જો શું આટલું મીઠું એક ચમચી નાખવાની છે.
હા, એક એક ચમચી, એક ચમચી રહી નાખ રહી.
એક ચમચી રઈ, હા રઈ નાખી દીધી છે જો એક ચમચી. તો જો છો રઈ નખાઈ ગઈ છે ને.
હા, હવે મરચું નાખીએ આપણે.
હવે આ શું?
મરચું મરચું
તો મરચું છે. આખું જોઈએ કે પેલું આર્યું ચાલે?
દળેલું હોય તો ચાલે, આખું હોય તો.
દળેલું હોય તો ચાલે ને આખું હોય તો ચાલે, ગમે તે મરચું જોઈએ.
હા,
હવે આ બધું નાખી દીધું આપણે.
હવે આપણે પાણી પાણી વેરવાનું.
હવે આના અંદર શું કરવાનું? પોણી વેડવાનું. એટલે કેટલા પાલા વેડવાના?
ત્રણ પાલા વેરવા ત્રણ.
આ ત્રણ પાલા પોણી વેડવાના છે. જુઓ છો આ વખત આપણે પણ નજર બોધવાની હોય છે.
જો
આ બધું મિક્સ કરી દેવાનું, પોણી હળદર ને આ બધું મિક્સ કરી દેવાનું.
મિક્સ. જો નજર હશે ને નજર તો પાણી બધું ચૂસી લે.
હા, નજર હોય તો પોણી સૂસી લેવી અને ના હોય તો ના હોય તો ના સૂસે પોણી, અને નજર હોય તો પોણી બધું સૂસી લે.
હા, નહીં ચૂસે ના તો બધું ચૂસે
તો જો આ આ રખતનું પણ બરાબર, આ રખતનું પણ જો આ મરચું બધું નખાઈ ગયું છે. અને નજર હોય તો કે પોણી સૂસી લે, નજર ના હોય તો ઘડો પોણી પીવે નહીં, બરાબર?
નહીં.
ઘડાના અંદર પોણી ના જાય અને નજર હશે તો જતું રહેશે.
ના. અને આપણા સાપુ લાયા
આપણે જો આવું જો કાભું ના હોય ને તો આવું સાપુ લઈ લેવાનું.
તો સાપુ.
જો આ સાદું સાપુ લીધું છે આપણે, જે વાંચવા લાવીએ છીએ ને એ રહ્યું છે. આમ બતાવી દઈએ બેવડા.
આ જો સાદું સાપુ છે અને બે વળ આપણે આ રખત ફાડી નાખવાનું છે. પાંચ ટુકડા, બરાબર, પાંચ ટુકડા કરવાના હોય ને.
હા, ઓ મેલવાના,
આ કઈ રખત એક એક મેં આ તો જોશો, આ રખત આપણે વાળી વાળીને મેકવાના છે.
એટલે મેલવાના.
બરાબર બરાબર બરાબર. તો આ રખત વાળી વાળીને મેકવાના
તો આપણે એક હળગાઈએ એટલે બીજા હળગી જાય.
એવું.
હા,
આ રખત હગાઈએ તો આપણે પણ હળગી જાય. તો આ રખત જો ફોલ્ડ કર્યા બધા ટુકડા અને બધા ટુકડાના આ રખત અલગ અલગ મેલ્યા છે.
અલગ અલગ.
તો હવે હા
આપણે હળગાઈએ, ચાલુ કરીએ.
આ રખત હળગાઈ દેવાનું છે, બરાબર.
હા, કશું નહીં, કશું નહીં.
કોઈ ભીડવાનું નહીં, કોઈ કેરોસીન કે કોઈ પેટ્રોલ કે એવું કશું કશું કોઈ એમને મેં સાદું બનાવવાનું એમ ને, સાદું.
હા, એમ એમ સાદું
આ તો જુઓ છો આ રખત સાદું પણ આપણે હળગાયું છે.
હળગાયું.
તો જુઓ છો આ રખત સાદું છે, બરાબર હળગવા દેવાનું એમ ને, બરાબર બરાબર હળગે, ભડકો થાય.
હા,
પછી પોણી અંદર વેડવાનું તાણે આ ઊંધો પાડવાનો.
ના, ઊંધો પાડવાનો
આ જો આ રખત પણ ઊંધો પાડવાનું છે. આ પેમ્પ ઉપર ફેરવી દેવાનું એમ ને, બરાબર. કેટલી વખત ફેરવાનું?
હાથ.
સાત વખત ફેરવી દેવાનું છે, બરાબર. તો આ હળગી ગયો કમ્પ્લીટ.
જો હળગ્યું,
હા જોઈએ છે હવે. ઓહો હો, પાણી તો લફદીને જતું રહ્યું.
જતું રહ્યું ને
આ જુઓ છો આપણને આ નજર હશે તો પાણી જતું રહ્યું છે, બરાબર ને.
નજર. હા, આ નજર
તો આ નજર, આ બરાબર બધું પાણી જુઓ છો તમે, તારીને પાણી રહ્યું નથી, પાણી અંદર જતું રહ્યું છે.
જો નહીં.
તો પણ પ્રેમ ભાઈને અમારે જોરદાર નજર લાગેલી હતી.
હા
અને તમારે પણ જો કોઈ છોકરાને કે કોઈ મોટાને આ રખત કોઈને નજર લાગતી હોય ને તો તમે આ રખત નજર બધી કરો છો નહીં.
હા, આ રીતે નજર બોલી
એટલા માટે અમે ઘણા કહેતા હતા કે ઉમાભાઈ લોગ બનાવો અલકાબેન, કે તમે નજર બોધવા માટેનો, તો અમારે પણ અમે તો એમના માટે લોગ બનાવ્યો છે. કમેન્ટ ઘણી આવી હતી. કેટલી કમેન્ટો આવી હતી?
ખાસ બધી આવી ઘણી કોમેન્ટ આવી કે અલકાબેન તમે આ તો નજર અમે બોધી શીખવાડો.
ખાસી કમેન્ટો આવી હતી. એટલે અમે હમ
તો આપણે હાથે કોઈ કોઈ હાજર ના હોય, છોકરાને નજર લાગી હોય તો આપણે હાથે નજર બોધ દેવાની, તો નજર વળી જાય.
હા નજર વળી જાય, બરાબર છે. તમે જો કોઈ આપણે આજુબાજુ નજર બોધતા કોઈ ના આવડતું હોય ને તમે આ વખત નજર બોધો છો તો છોકરા ઉપરથી નજર વળી જાય છે.
હા હા,
એટલે કમેન્ટના અંદર બહુ વસ્તુ મિત્રોની રિક્વેસ્ટ આવી હતી કે તમે આ વખતનો લોગ બનાવો, તો અમે આજે આ લોગ બનાવ્યો છે એમના માટે. હવે આવતું રહેશે એમ. હા આખું કર્યું છે અને હવે જોઈએ છે આપણે.
જો
તો જુઓ છો ને અધેર કરો તો તાસ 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 આ તાસ અધેર કર્યો છે, જુઓ છો ને કોણું નથી, બરાબર ને, કમ્પ્લીટ છે, જુઓ છો.
ના
અને આ રખત પણ આપણે જુઓ છો આખું પાણી પી ગયું છે. તો પણ નજર આ રખત તમે બધું હવે આપણે ખોલવાનું છે કે પાણી પી ગયો તો કડામથી પાછું પાણી આપણે કાઢી લેવાનું છે.
હા, દૂર દેવાનું.
તો કાઢો તો હવે હા ઢોળી દેવાનું છે. આ જો, હા જો, આ જો ધુમાડો, ઓહો હો હો, કેટલો ધુમાડો નીકળી ગયો ને, ગરમ ગરમ વરાળ નીકળી ગઈ છે. અને તમે આ રખત પણ નજર બધો છો. આ પાણી ડ્યુ પેમ પીને હાથે પગે ચોપડી દેવાનું ને.
હા, છોકરો.
હા જો છે આ રખતનું તમે પેમ આ પાણી હાથે ચોપડો છો નહીં, જુઓ છો આ રખત ચોપડી દેવાનું.
હા, લાવ કોક લાવ.
આ જો પગે હાથે ચોપડી દેવાનું છે અને આમાં હવે સારું થઈ જાય.
હા, હવે સારું થઈ જશે.
આ સાચી વાત છે. તો મિત્રો, લોગ તમે મસ્ત રીતે અમે બનાવ્યો તો આજે આ રખાતા પણ તમે નજર બાંધી શકો છો અને અમારા લોગને સપોર્ટ કરજો, કેમ કે અમે આવા ને આવા લોગ બનાવીએ છીએ અને જાણકારી વિશેના બનાવીએ છીએ, કોઈ આપણે સરસ મજાના, બરાબર, મિત્રોને સારું લાગે અને જાણકારી મળે એ વિશેના બનાવીએ છીએ.
હા, બનાવીએ છીએ.
અને શોર્ટ વિડીયા પણ એવા બનાવીએ છીએ લોગ મસ્ત રીતે. તો શોર્ટ વિડીયા તમે જોજો. શોર્ટ વિડીયા અમારા લગભગ પાંચ પાંચ મિલિયન હોય છે, તો સપોર્ટ કરજો. THAKOR NI SARKAR CHAMUNDA channel છે મારી, અને ચેનલના સપોર્ટ કરજો.
ચેનલ છે.
ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં અને મોજમાં બધામાં THAKOR NI SARKAR CHAMUNDA લખશો આઈડી એટલે મારી આઈડી ખુલી જશે.
ચેનલ આવી
ઇન્સ્ટામાં, ફેસબુકમાં, યુટ્યુબમાં બધામાં એક જ આઈડી છે. તો મિત્રો સપોર્ટ કરજો, મને તમારા સપોર્ટની જરૂર છે. અને કેવો પણ તમને આ લોગ લાગ્યો છે કમેન્ટના અંદર મારા વાલા મિત્રો બધા લખતું તે બધાને જય માતાજી.
છે. જય માતાજી,
અને પ્રેમભાઈ બોલો બધા મિત્રોને જય માતાજીને જય ચામુંડમાં અને જય ગોગા.
જય માતાજી, જય માતાજી, જય ચામુંડા.
તો નવા લોગ સાથે મળશું બધા મિત્રો. જય માતાજી, જય ચામુંડમાં.